લાવો તો ભાઈ નાસ્તો, ફૂલ ભૂખ લાગી ગઈ હે.
ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ, નાસ્તો કઈ તૈયાર નથી.
હે?
હા.
તો પેલા કહેવાય ને, ક્યારના સામું જોવો હો.
તો તારે પેલા પૂછાય ને.
માણા અહીંયા શું લેવા આવે?
મને શું ખબર? હાલો રાજુભાઈ, નાસ્તો બનાવવાનું ચાલુ કરી દો, ગ્રાહકને આવવાનો ટાઈમ થઈ ગયો.
અલા ભાઈ, તો તારે મને પેલા કહેવાય ને કે નાસ્તો પાંચ મિનિટમાં બને છે એમ.
તો તારે મને પેલા પૂછાય ને.
આખી દુનિયામાં મેં તારા જેવો માણસ જોયો નહીં હો.
પણ મેં તારા જેવા બુદ્ધિ વગરના કેટલાય જોયા.